હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે તો હું કઢી બનાવવાની છું, કઢી અને બાજરાના રોટલા. પણ હું કઢી સફેદ કઢી બનાવીશ, છે આપણે પ્રસંગમાં અને સમય ઉત્સવમાં અને જે કઢી ખાતા હોય ને એ, કારણ કે મને અને ઓમને છે ને કઢી તો ભાવે છે પણ સફેદ. તો ચાલો, અત્યારે સીધું સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે. હમણાં તો એટલી ભાગદોડ થાય છે, કોઈ ધામમાં વયું ગયું છે, કોઈ બીમાર છે, કોઈની ખબર કાઢવામાંથી નવરા નથી થતા. આવી રીતના કોઈ પણ અમારા કુટુંબમાં સગાવાલામાં અને મરણ થાય તો ત્યાં જવું પડે છે. એટલે હમણાં તો એક કોર વરસાદ, એટલે બધું એટલું ભેગું થાય છે ને કે મોટા બ્લોગ્સ બનાવવાનો ટાઈમ જ નથી રહેતો. હજી તો કાલે પણ અમે ગામડે ગયા હતા, બે દિવસ તો ત્યાં રોકાણા. મેં કીધું હતું કે મારા કાકીજી સાસુ બા છે, કાકી બા, એ ધામમાં વયા ગયા હતા, તો એની પાછળ ક્રિયા ને એવું હતું એટલે ધૂન બેસાડી હતી. તો આગલે દિવસે અમે ધૂન હતી એટલે ગયા હતા, તો બે દિવસ ત્યાં ખોટી થઈ ગયા કે જવું પડે આપણે પરિવાર પહેલાં, પછી બધું. તો ટાઈમ જ નથી રહેતો કે હું મોટા બ્લોગ બનાવું. એટલે તો હું કોમેડી વીડિયો બનાવી અને ફટાફટથી અપલોડ કરું છું. એટલે શું કે કે આમ તો એટલે અપલોડ કરી દઉં છું શોર્ટ વીડિયો, અને લોંગ વીડિયો તો પછી ટાઈમ નથી રહેતો એટલે હું નથી બનાવતી. પણ હવે મારે વોચ ટાઈમ પૂરો કરવા માટે લોંગ વીડિયો તો બનાવવા જ પડશે. તો તમે લોકો મારા લોંગ વીડિયો પૂરેપૂરા જોજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. અને જો તમે પહેલી જ વખત મારી ચેનલને જોતા હો મારા વીડિયો, તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વીડિયો તમને જોવા મળે. કારણ કે મારા કોમેડી વીડિયો બધા એમ કહેતા હોય કે મસ્ત હોય છે, એકદમથી હસાવી દે એવા, એટલે તમારે એ જોવાનું ચૂકાય નહીં. એટલા માટે સબસ્ક્રાઈબ અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વખત જે વીડિયો અપલોડ કરું એ સીધો તમને આસાનીથી જોઈ શકો. તો સારું, ચાલો હવે કઢી બનાવવી છે. તો આજે તો કઢીને રોટલા જમવાના છે. તો ઓમભાઈ કે મારે કઢીને રોટલી જમવી છે, તો એની રોટલી બનાવશું, અમારા રોટલા બનાવશું. અને પાછું એને અને મને કેવી ટેવ છે કે સફેદ કઢી જોઈએ છે, ભાત ભેગી ખાવાની હોય ને એ બહુ અમને ભાવે. અમે સારંગપુર જઈએ ને ત્યારે અમને એમ થાય કે સારંગપુરની કઢી ખાઈએ ને તો એવી બીજે ક્યાંય હોય નહીં. અને તમે લોકો જે જે લોકો સારંગપુર ગયા હશે ને એને ખબર જ હશે કે ત્યાં કઢીને ખીચડી કેટલા મસ્ત હોય, અને એમાંય ખાસ કરીને કઢી.
અને બીજું કે આમાંથી ફ્રી થાવ ને તો એક દિવસ નાસ્તો લઈ અને જવું છે સ્કૂલે, કારણ કે હવે મેં સ્કૂલ તો મૂકી દીધી છે, બધે પહોંચાતું નથી ને હવે મારે આ મોનોટાઈઝ થાય ને એની રાહ જોઉં છું ચેનલ, કારણ કે મારો થોડોક વોચ ટાઈમ ઘટે છે, તો એ તમે લોકો જોશો ને એટલે પૂરો થઈ જશે. તો બધા બાળકોના પેરેન્ટ્સ જે ભેગા થતા હોય ને એકાદા બે વખત મેડમના ફોન આવ્યા હતા કે તમે ક્યારે આવશો, એક દિવસ આવો સ્ટાફને મળવા, બાળકો તમારી રાહ જોવે છે કે મેડમ કેમ નથી આવતા એમ ક્યારે આવશે. એટલે મને એમ થયું કે ચાલ બાળકોનું મોઢું જોઈ આવું ને બે ઘડી ત્યાં થોડી વાર રિસેસમાં જાવ એટલે મજા આવે. તો હવે હું આમાંથી કંઈક ફ્રી થાવ ને એટલે સ્કૂલે જાઉં અને બધા બાળકોને મળી લઉં, એટલે હું પણ ખુશ થઈ જાઉં અને બાળકો પણ ખુશ થઈ જાય. ગમે એમ તો કેટલા વર્ષ આપણે નોકરી કરી હોય એટલે એ સમય ન ભૂલાય એમ કે જ્યારે સવાર પડે અને થોડાક કામમાંથી ફ્રી થાય એટલે તરત સ્કૂલ યાદ આવે આપણને, કારણ કે આપણે રોજ સવારે સ્કૂલે જતા હોઈએ, પછી કામ હોય ત્યાં સુધી તો વાંધો ના, પણ જ્યારે ફ્રી થાય ને ત્યારે એમ થાય કે અત્યારે તો આપણે સ્કૂલે હોઈએ, બાળકો એને આપણા ખોરામાં બેસી જતા હોય અને એને નાસ્તાનું પૂછતા હોય, ટીચર રિસેસ ક્યારે પડશે, અમને ભૂખ લાગી છે, એવું બધું બહુ મિસ કરું, બહુ એટલે બહુ. અને ખરેખર છે ને મને બહુ સમજાવ્યા કે તમે આવો ને એડજસ્ટ કરી લ્યો ટાઈમ, તમે સ્કૂલ ન મૂકો. પણ મને એમ થયું કે હવે મારે ક્યાંય પહોંચાતું નથી, મારે મારી ચેનલ પહેલાં, કારણ કે જે સપનું મેં જોયું છે ને એને પૂરું કરવા માટે હું ગમે એટલું મહેનત કરી શકું. હા, એક વાત અલગ છે કે મને એટલું બધું એડિટિંગ ફાવતું નથી એટલે સીધો વિડીયો અપલોડ કરી દઉં છું, પણ મને છે ને એક મેં જે સપનું જોયું છે ને કે હું કંઈક બનું મારી લાઈફમાં, તો એ હું પૂરું કરવા માટે ગમે ત્યાં સુધી મહેનત કરીશ. પછી હું આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે, ગમે ત્યારે એક દિવસ તો સફળ થઈશ ને એવી આશા. એટલે મને એમ થયું કે બધે જ હવે નહીં પહોંચાય એટલે છોડી દો. બહુ બધાના પેરેન્ટ્સે કીધું તમે શું કામ નીકળી ગયા, પણ પછી મેં કીધું કે મારી એક ચેનલ છે જે હજી મોનોટાઈઝ નથી થઈ, તો મારે એમાં ફોકસ કરવું જોઈએ. આ તો મારી ખુશીથી હું આવતી અહીંયા જોબ કરવા, કે મને એક શોખ હતો કે મારો સમય ઝાઝો બાળકો સાથે વીતે અને બાળકોને પણ મજા આવે એટલા માટે. એટલે પછી કે એવું છે, મેં કીધું હા, કે તો અમારા બાળકોને મળવા તો જાજો એક દિવસ. મેં કીધું ચોક્કસ મળવા જઈશ. ચાલો, વાતુમાં ને વાતુમાં કઢી નો વઘાર થઈ ગયો. જો મસ્ત મસ્ત કઢી બની જાહે હમણાં, એ પણ સફેદ કઢી એકદમ મસ્ત મસ્ત જો આવી. અને મને આ જો સફેદ કઢી થઈ ગઈ ને મસ્ત મસ્ત, તમે જોવો છો. હવે આ સરસ રીતે પાકી જાય એટલે એમાં ગોળ અને અને વધારે ખાટી કરવા માટે મારે લીંબુ નાખવું જોશે, કારણ કે એટલી બધી ખાટી નહીં થઈ હોય. અમે ખાટી છાશ ઘરમાં પીતા ના હોય એટલે કઢી એટલી બધી ખાટી ન થાય, અને કઢી ખાટી મીઠી હોય તો જ તમને મજા આવે ખાવાની. એટલે પછી હવે આમાં નાખવું જોશે લીંબુ, તો પેલાને પકાવી જોશે. તો સારું ચાલો, વાતુમાં ને વાતુમાં તો જો મારી કઢી તો હમણાં થઈ જશે, પછી બાજરાના રોટલા ઘડી નાખું, એ પણ ઝાર નાખેલા એટલે આપણને ભાવે એમ. તો સારું ચાલો, જોતા રહો આવા સરસ મજાના બ્લોગ્સ. હવે તો હું શું કહું બીજું, અત્યારે જો એટલી ગરમી અત્યારે પાછી પકડાણી કેમ થાય કે વરસાદ આવશે. કાલે પણ વરસાદ આવ્યો અને કાલે પણ અમે પલળતા પલળતા આવ્યા પછી, અને મારે એમ થાય કે મને એમ હતું કે ભલે પલળી જાય પણ નાતા નાતા આવવું છે. એટલે અમે ગામડેથી અહીંયા આવ્યા ને જુનાગઢ, તો વરસાદમાં પલળતા પલળતા આવ્યા. વિડીયો ઉતારત પણ વરસાદ એ ચાલુ હતો અને હું મારો ફોન સાથે ના લઈ જતી હોઉં, એટલે પછી કંઈ ઉતાર્યો નહીં, નહીંતર તો હું બ્લોગમાં એમાં એડ કરી લેતી દ્રશ્યો. પણ પછી વરસાદ પાણીના વરસાદ પાણીના પછી અમે ફોન પણ નહોતા લઈ ગયા, એટલે પછી કંઈ વિડીયો ઉતારાનો નહીં. પણ હા, એક ખુશી થઈ કે બધા એમ કહેતા તારા વિડીયો બહુ મસ્ત હોય, કોમેડી વિડીયો બહુ મસ્ત હોય, અમે તો બહુ હસી લઈએ કે તને આટલો ટાઈમ કેમ મળી જાય છે. પણ આપણે કહેવાય છે ને કે સફળતા માટે આપણે પ્રયત્ન કરવા જ પડે, ટાઈમ કાઢવો જ પડે. જે આપણું સપનું હોય ને એ પૂરું કરવા માટે આપણે સતત લડવું જ જોઈએ. નિરાશ થઈ જાય ને તો ના ચાલે કે ઓ આપણે તો આમાં કેદી સફળ થાવું, કારણ કે એનો જીવતો જાગતો નમૂનો ઉદાહરણ હું પોતે છું. શું કામ ખબર છે? તો કે ત્રણ વર્ષથી મારી ચેનલ છે, હજી મોનોટાઈઝ નથી થઈ. તો વિચારો, મને મને એમ થતું હશે ને કે બધાની થઈ જાય છે, મારી ચેનલ હજી મોનોટાઈઝ નથી થઈ. પણ મેં નક્કી જ કર્યું છે કે ત્રણને બદલે ભલે પાંચ વર્ષ થઈ જતા, પણ હું જે સફળતા ઈચ્છું છું ને એના માટે હું પૂરતી મહેનત કરીશ, કરીશ ને કરીશ છેક સુધી. ભલે મારે બધાનું સાંભળવું પડે, ભલે મારા પગ ખેંચવાવાળા મારા પગ ખેંચે, ભલે બધાની વચ્ચે કે કે આમ તેમ, એ બધું મારે ભલે સાંભળવું પડે, કારણ કે બધા સમાજમાં સરખા નથી હોતા. આપણા આપણા પણ ક્યારેક પાછળથી આપણી વાતો કરતા હોય જ છે, એ અનુભવ તમને થતો જ હોય. એટલે એવી બધી મુસીબતો તો આવા રીતે સોશિયલ મીડિયામાં જાશું એટલે આવવાની જ છે.
પણ એવી સમાજની અંદર બીજા લોકોની ચિંતા અને વિચાર કર્યા રાખીએ તો આપણે કોઈ દિવસ આગળ જ ના વધીએ, આપણું સપનું કોઈ દિવસ પૂરું જ ના કરી શકીએ. મનુષ્ય અવતાર આવ્યો છે તો આ સરસ મજાની જિંદગી છે, તો એમાં તમે તમારા સપનાઓ સાથે જીવો, તમે તમારા લાઈફમાં કંઈક બનો. બધું જ ભેગું કાંઈ જ નહીં આવે સાથે, પણ આપણે કંઈક સારી જિંદગી જીવવા હશું તો આપણે લોકો યાદ કરશે. હું ઘણી વખત હસાવતી હોઉં કે જ્યારે હું ધામમાં આવી જાઉં ને ત્યારે તમને આ સેવ કરેલા જે યુટ્યુબના વિડીયો છે ને, જે રીલ્સ છે ને, જે ઇન્સ્ટાગ્રામની રીલ્સ છે ને, એ બધી ખોલજો, જેથી તમે મને જોઈ શકો. કારણ કે આ બધું એક સંભારણું તરીકે હું બધું રાખું છું. જરૂરી નથી કે આપણે બધાની જેમ સફળ થઈ જાય ને સફળ થવા માટે જ કરતા હોઈએ કે પૈસા માટે જ કરતા હોય, એવું નથી. મારી એક મેન્ટાલિટી છે કે હું આપણે જન્મ્યા છીએ તો મરી તો જવાનું જ છે ગમે ત્યારે, પણ હું મરીને પણ જીવતી રહેવા માંગુ છું. એના માટે હું આટલો દાખલો કરું છું. મારે કાંઈ નથી કરતું, પણ મારું સપનું એક જ છે કે હું બધાને યાદ રહી જાઉં એમ, ગમે ત્યારે એમ. એવું નથી કે આપણે કાલે કાલની કોઈને ખબર નથી. તો એટલે આ સંભારણું આટલું રાખું છું કે જેથી કરીને લોકો મને મારો વિડીયો જોઈને યાદ કરે કે આ વ્યક્તિ આવું હતું એમ. એટલે હું મહેનત કરું છું ને એટલે હું તમને વારે વારે કહું છું, એટલે હું તમને વારે વારે કહેતી હોઉં કે પ્લીઝ મને સપોર્ટ કરો, જેથી કરીને હું આગળ વધી જાઉં અને મારું સપનું પૂરું થાય એમ. થઈ જશે, કારણ કે હાર માનીને બેસી રહેવું પણ એમ સારું. ચાલો, તમારી સાથે વાત કરતા કરતા મને રડવું આવી ગયું કે હજી મારી સફળતા થોડીક અધૂરી છે એમ. મને બહુ દુઃખ થાય ક્યારેક ક્યારેક કે આટલી મહેનત કરું છું એકલી એકલી, તોય હજી સફળ નથી થઈ. તો પ્લીઝ સપોર્ટ કરજો, જેથી કરીને હું પણ આગળ વધું, મારું પણ કંઈક નામ હોય. એક મારી ઈચ્છા છે કે આ દુનિયામાં બધા જ લોકો છે ને એ મને એક સારા વ્યક્તિ તરીકે ઓળખે, સારો નેચર હોય, સારા વ્યક્તિત્વ હોય, એવી રીતના મારી એક ઓળખ હોય ને, એવું મારું પહેલેથી જ માનવું છે. એવું જ મારે પહેલેથી મારા એવા વિચારો છે કે જ્યાં પણ જાઓ, ગમે એની પાસે પણ ભલે પાંચ મિનિટ પણ ઊભી હો ને, તો લોકો મને ક્યારેય ન ભૂલી શકે એવું મારું વર્તન હોય, એવા જ પ્રયત્નો હોય મારા. ભગવાન પાસે એવી જ પ્રાર્થના હોય કે બધા એના હૃદયમાં, કે બધાના હૃદયમાં હું જીવતી રહું. આજ નહીં તો કાલ વ્યક્તિ તો મરવાનું જ છે, પણ આપણે સારું જીવા હશું તો પાછળ આપણને કોઈક યાદ કરશે એમ.
તો સારું, ચાલો, વાતોમાં ને વાતોમાં થોડુંક ઇમોશનલ થઈ જવાનું અને રડાઈ ગયું પણ સોરી. તો સારું, ચાલો, હવે તો અમારી કઢી પણ બહુ મસ્ત બની ગઈ છે. અને હમણાં તો કાંઈ ભગવાનને થાળ નથી થતો, સૂતક છે એટલે મંદિરે નથી જવાતું, એટલે એમ થઈ જાય કે સાવ કેવો નાસ્તિક છે એવું લાગે આમ, કે કાંઈ ભગવાનનું નથી થતું ને એટલે એક દુઃખ થાય એમ કે આપણે રોજે રોજ આપણું રેગ્યુલર ટાઈમ ટેબલ હોય કે મંદિરે જવું, પૂજા પાઠ કરવા, એ બધું જ્યારે અમુક સમય એવું વિઘ્ન આવે ને રોકાઈ જાય ને ત્યારે આપણને એમ થાય કે ઓહો, આ ક્યારે બધું સમય જશે. સારું, ચાલો, તો જોતા રહો મારા સરસ મજાના વિડીયો. અને જો તમે પહેલી વખત વિડીયો જોયો ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું આગળ વધું. અને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.